ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ આપ સર્વને અમારી નમ્ર વિનંતી કે જો તમે અમારા પ્રયાસને આવકારતા હો તો પ્લીઝ તેને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે પોતાના મિત્ર વર્તુળમાં શેર કરો કે જેથી કરીને પરમપિતા પરમેશ્વરના વચનોનો વધુના વધુ બહોળો પ્રસાર થાય. આજના દિવસને માટે પરમપિતા પરમેશ્વરે આપણા જીવનમાં એક નવો દિવસ આપ્યો, આપણે તેમનો આભાર માનીશું. અને આજે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું ત્રીજું પુસ્તક લેવીય, તેનો નવમો અધ્યાય, તેનું આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ. તો પ્રભુ પિતા પરમેશ્વર આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે. આજનું વાંચન નવમો અધ્યાય એ રૂથબેન વાંચશે અને આપણે આગળ વધીશું.
પવિત્ર પુસ્તકમાંથી લેવીય નવમો અધ્યાય વાંચીશું. અને આઠમે દિવસ એમ બન્યું કે મૂસાએ હારૂનને તથા તેના પુત્રોને તથા ઇસ્રાએલના વડીલોને તેડાવ્યા. અને તેણે હારૂનને કહ્યું કે પાપાર્પણને સારું એક વગરનો એક વાછરડો તથા દહનાર્પણને સારું એક ઘેટો લઈને યહોવાની સન્મુખ તેઓને ચઢાવ. અને તું ઇસ્રાએલ પુત્રને કહે કે તમે પાપાર્પણને સારું એક બકરો અને દહનાર્પણને સારું એક વાછરડો તથા એક હલવાન, બંને પહેલા વર્ષના તથા એબ વગરના, અને શાંતિ અર્પણને સારું યહોવાની સન્મુખ યજ્ઞ કરવા સારું એક બળદ તથા એક ઘેટો તથા તેલથી મોહેલું ખાદ્યાર્પણ લો, કેમ કે Jehovah આજ તમને દર્શન દેવાનો છે. અને જે વિશે મૂસાએ આજ્ઞા કરી હતી તે તેઓ મુલાકાત મંડપની પાસે લાવ્યા અને આખી જમાત પાસે આવીને યહોવાની સન્મુખ ઊભી રહી. અને મૂસાએ કહ્યું કે યહોવાએ તમને જે કરવાની આજ્ઞા આપી તે આ છે, અને તમને યહોવાના ગૌરવનું દર્શન થશે. અને મૂસાએ હારૂનને કહ્યું કે વેદી પાસે જઈને તારું પાપાર્પણ તથા દહનાર્પણ ચડાવ, ને તારે પોતાને સારું તથા લોકોને સારું પ્રાયશ્ચિત કર, અને લોકોનું અર્પણ ચડાવ ને તેઓને સારું પ્રાયશ્ચિત કર, જેમ યહોવાએ આજ્ઞા આપી તેમ. માટે હારૂન વેદી પાસે ગયો ને પાપાર્પણને જે વાછરડો તેને પોતાને સારું હતો તે તેણે કાપ્યો, અને હારૂનના પુત્રએ તેનું રક્ત તેની આગળ ધર્યું, અને તેણે પોતાની આંગળી રક્તમાં બોળીને વેદીના શીંગ ઉપર તે ચોપડ્યું અને બાકીનું રક્ત વેદીના થડમાં ઢોળી દીધું.
પણ પાપાર્થાર્પણ ચરબી તથા ગુર્દા તથા કલેજા પરનું અંતરપડ તેનું તેણે વેદી પર દહન કર્યું, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને તેનું માંસ તથા ચામડું તેણે છાવણીની બહાર અગ્નિમાં બાળી નાખ્યા. અને તેણે દહનાર્પણ કાપ્યું અને હારૂનના પુત્રોએ તેને તે રક્ત આપ્યું અને તેણે તે વેદી ઉપર ચોગરદમ છાંટ્યું. અને તેઓએ તેને દહનાર્પણના ટુકડા એક પછી એક તથા મુંડી આપ્યા અને વેદી પર તેણે તેમનું દહન કર્યું. અને તેણે આંતરડાને તથા પાયાને ધોઈને વેદી પરના દહનાર્પણ ઉપર તેઓનું દહન કર્યું. અને તેણે લોકોનું અર્પણ રજૂ કર્યું ને લોકોના પાપાર્પણના બકરાને લઈને પહેલાની પેઠે તેને કાપીને પાપને લીધે ચઢાવ્યું. પછી તેણે દહનાર્પણ રજૂ કર્યું ને વિધિ પ્રમાણે તે ચઢાવ્યું. પછી તેણે ખાદ્યાર્પણ રજૂ કર્યું ને તેમાંથી એક ખોબાભર લઈને સવારના દહનાર્પણ ઉપરાંત વેદી પર તેનું દહન કર્યું. અને તેણે લોકોને સારું શાંત્યર્પણના યજ્ઞનો બળદ તથા ઘેટો કાપ્યા અને હારૂનના પુત્રએ તેને તે રક્ત આપ્યું અને તેણે તે વેદી પર ચોગરદમ છાંટ્યું. અને બળદની ચરબી તથા ઘેટાની પુષ્ટ પૂંછડી તથા આંતરડા પરનો પડદો તથા ગુર્દા અને કલેજા પરનું અંતરપડ લીધા અને તેઓએ સીના પર ચરબી મૂકી ને તે ચરબીનું તેણે વેદી ઉપર દહન કર્યું. અને હારૂને Jehovah ની સમક્ષ સીનાની તથા જમણા બાવડાની આરતી ઉતારીને તેમનું આરતી કર્યું, જેમ મૂસાએ આજ્ઞા કરી હતી તેમ. અને હારૂને લોકો તરફ પોતાના હાથ ઊંચા કરીને તેઓને આશીર્વાદ દીધો. અને પાપાર્પણ તથા દહનાર્પણ તથા શાંત્યર્પણ ચઢાવીને તે નીચે ઉતર્યો. અને મૂસા તથા હારૂન મુલાકાત મંડપમાં ગયા ને બહાર આવીને તેઓએ લોકોને આશીર્વાદ દીધો. અને સર્વ લોકોને Jehovah ના ગૌરવનું દર્શન થયું. અને Jehovah ની સમ્મુખથી અગ્નિ ઘસી આવ્યો ને તેણે વેદી પરનું દહનાર્પણ તથા ચરબી ભસ્મ કર્યા. અને સર્વ લોકોએ તે જોઈને હર્ષ પોકાર કર્યો ને ઊંધા પડ્યા. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીશું. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે, સૈન્યદેવ Jehovah પવિત્ર છે. પરમપિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા જીવનોની અંદર એક આજનો દિવસ પૂરો પાડ્યો. અમારા શરીરો માટે જોઈતા સઘળા સારા બહાના તમે પૂરા પાડો છો. તમે અમને કામ, નોકરી, ધંધા, રોજગારો પૂરા પાડ્યા છે. એ સઘળાને માટે પ્રભુ પિતા અમે તમારો આભાર માનીએ છીએ.
વિશેષ પિતા, આજના તમારા વચનો અમે વાંચીએ અને તેને ભૂલી ન જઈએ, પણ પ્રભુ પિતા એ વચનો અમે અમારા જીવનોને માટે ઉપયોગી પાત્રો બનાવીએ તેવી સહાયતા મદદ તમારી પાસે માંગીએ છીએ. આ વચનો સાંભળીને પ્રભુ પિતા કોઈ એક આત્મા તમારી ગમ ફરે અને તમે સ્વર્ગની અંદર હજારો લાખો દૂતો Hallelujah Hallelujah પુકારો થાય એવી કૃપા પર પ્રભુ પિતા અમે તમારી પાસે વાંચીએ છીએ. પ્રભુ પિતા, ગરીબ અનાથ દુબળાઓની સહાયતા મદદ કરો, વિધવાઓની સહાયતા મદદ કરો. કોઈ ભાઈ બહેન અમે જાણીએ છીએ નથી જાણતા, એવો કોઈ બીમાર હોય તમારા તંદુરસ્ત હાથના સ્પર્શ વડે પ્રભુ પિતા તેઓને સ્પર્શ કરો અને તેમને સાજા પણ મળે એવી કૃપા તમે થવા દો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત કુટુંબને પ્રભુ પિતા તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને સ્વજનના જવાથી કુટુંબમાં જે ખોટ પડી હોય એ ખોટને ભરપાઈ પણ તમે કરો બાપ. વિશેષ પિતા, આ દેશને, આ દેશના રાજનેતાઓને તમારી સમક્ષ લાવીએ છીએ. આ દેશને આશીર્વાદિત કરો, આ દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો અને અમારા નેતાઓને પ્રભુ પિતા તમે બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો કે જેથી તેઓ આ દેશને ચલાવવાને માટે તેઓની બુદ્ધિ જ્ઞાન ડાપણનો ઉપયોગ કરી શકે અને તમને માનને મહિમા મળે બાપ. વિશેષ પિતા, તમારી ભૂમિ ઇઝરાયલ, ત્યાં આગળ લડાઈ ચાલી રહી છે. હજારો લાખો લોકો ઘરબાર વિહોણા થઈ ગયા છે. હજારો લોકો પ્રભુ પિતા તમારી પાસે આવી ગયા છે. એ સગળાઓને અમે યાદ કરીએ છીએ ત્યારે પિતા તમે સઘળી ક્રિયાઓને બંધ કરો અને તમારા આવવા અગાઉ જે થવાની નિશાનીઓ છે અમે જોઈને હતાશ ન થઈએ, પણ પ્રભુ પિતા અમે તમારા માર્ગની અંદર અડીખમ અને સ્થિર ઊભા રહીએ તેને માટે પણ અમે તમારી પાસે સહાયતા મદદ માંગીએ છીએ. ઇઝરાયેલને તમે સાચવો સંભાળો, ત્યાંના લોકોને સાચવો સંભાળો અને પૃથ્વી પર સર્વ ઠેકાણે પ્રભુ પિતા શાંતિ પ્રસરે એવું પણ અમે તમારી પાસે વિનંતી કરીએ છીએ બાપ. ઘણી જગાએ તમારા લોકોની સતામણીઓ થઈ રહી છે ત્યારે પિતા એ સતાવનાર દુષ્ટ આત્માઓને પ્રભુ પિતા તમે ધમકાવો અને સતાવણી કરનાર દુષ્ટો પ્રભુ પિતા તમારી આગળ નમી પડે અને તમને માનને મહિમા આપે એવી કૃપા પર તમે થવા દો. અમારો અનમ્ર પ્રયાસ છે પ્રભુ પિતા કે તમારા નામનો બહોળો પ્રસાર થાય તેના માટેનો, તો અમારા પ્રયાસને પણ પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરો કે આ દ્વારા પણ કોઈ એક આત્મા તમારી ગમ ફરે અને તમને માનને મહિમા મળે એવું થાય.
અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવતા સાંભળો ને તેને માન્ય કરજો બાપ. આમીન.
આમીન.
આમીન.